તો વિરામ બાદ આપનું ફરીથી સ્વાગત છે. આગળ વાત કરીએ મોરબીની જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ ઓવરફ્લો થતા કમિશનર સ્વપ્નિલ ખેરે નવા નીરના વધામણા કર્યા. જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો ત્યારે મ્યુનિસિપલ કમિશનરે નવા નીરના વધામણા કર્યા હતા અને આગામી સમયમાં પાણી વિતરણના પ્રશ્નો દૂર કરવાનું જણાવ્યું હતું. ડેમ ઓવરફ્લો થતાં મચ્છુ બે ડેમના બે દરવાજા અઢી ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. મચ્છુ બે ડેમ જે ઓવરફ્લો થતાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા છે. કમિશનર સ્વપ્નિલ ખેરે નવા નીરના વધામણા કર્યા. ડેમના બે દરવાજા અઢી ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે.
મચ્છુ નદી જે Morbi શહેર અને Morbi જિલ્લા માટે જીવાદોરી સમાન છે અને એના ઉપર સ્થિત મચ્છુ બે ડેમ, જેનાથી પાણીનું સપ્લાય Morbi શહેરમાં અને Morbi જિલ્લાના વિવિધ ગામોમાં થાય છે, ત્યાં કેપેસિટી ફૂલ થતાં એકત્રીસો ચાર એમસીએફટીની આજે બે ગેટ્સ ખોલીને જે પાણી છે છોડવામાં આવ્યું છે અને નવા નવા નીર મચ્છુ નદીને જે મળ્યા છે ઉપરકાંઠાના વિસ્તારથી, એનાથી ખૂબ ફાયદો શહેરને પાણીના સપ્લાયમાં થવાનું છે. તો આ નવા નીરનું આજે વધામણા કરવામાં આવ્યા છે અને અમારી આશા છે કે આગામી સમયમાં જે પાણીના સપ્લાય રિલેટેડ પ્રશ્નો છે એ સિટીને એની તકલીફ ઓછી પડશે. મચ્છુ નદી જે Morbi શહેર અને Morbi જિલ્લા માટે જીવાદોરી સમાન છે અને એના
Morbi તાલુકાના જોધપર ગામ પાસે આવેલ મચ્છુબાઈ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની સતત આવક ચાલુ રહેતા ડેમ તેની સંગ્રહ ક્ષમતાના સો ટકા ભરાઈ ગયો છે. પરિણામે ડેમના બે દરવાજા અઢી ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના દ્વારા જેના દ્વારા પાણીનો પ્રવાહ ત્રણ હજાર બસો ને છત્રીસ ક્યુસેક પ્રતિ સેકન્ડની ઝડપે બહાર નીકળી રહ્યો છે. આ ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા જોધપર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર, રવાપર, અમરેલી જેવા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ઉપરાંત માળિયા તાલુકાના વીરવદરકા, દેડાકા, દેરાળા, નવાગામ, મેઘપર, હરિપર સહિતના ગામોના લોકોને પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે જ પોતાની માલ મિલકત સલામત સ્થળે ખસેડી લેવા માટે અને ઢોર ઢાંકરને નદીના પટમાં ન લઈ જવા દેવા માટેની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને લોકોને સુરક્ષા જાળવવા અપીલ સતત કરવામાં આવી રહી છે.